હમણાં અમદાવાદમાં મારો સોલામાં પ્રોગ્રામ હતો. સન્માન બુકેનું થાય, સન્માન તરવાર આપીને કોઈ કરે, સન્માન કોઈ મોમેન્ટો આપીને કરે, પણ એ ડાયરો એટલો બધો અમારો બાબા ઠાકોરનો પરહિલો હતો કે મને લાંબા હાથાનું ધાર્યું આપીને સન્માન કર્યું. એ કે હવે લડી લેવું છે. કાંઈ વાંધો નહીં, મેં કીધું ટાણું આવશે તેથી લડી લઈશું યાર, આ તો સમય છે, ક્યારેક ક્યારેક રિચાર્જ કરાવવા પડે યાર. હા, અને આ મુકેશ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી Mojilu Gujarat યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે devayat khavad અને બાબા ઠાકોર વચ્ચે તેમનો પ્રોગ્રામમાં શું ઘટના બની હતી. તો મિત્રો, devayat khavad અને બાબાભાઈ ઠાકોર, બાબા ઠાકોરે લોહીનો ચાંદલો કર્યો હતો. તો મિત્રો, devayat khavadને લોહીનો ચાંદલો કેવી રીતે કર્યો હતો, તો મિત્રો હું તમને ક્લિપ સંભળાવવાનો છું. તો મિત્રો, તમે જરૂરથી સાંભળજો અને મિત્રો, તમને કેવું લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. તો વિડીયોના એન્ડ સુધી જોજો, તો વિનંતી.
સાહેબ, એકવાર બાબા ઠાકોરને વધાર્યું છે, મને ચાંદલો કરે છે, એના લોહીનો ચાંદલો કરે છે યાર. હા ઠાકોર, હા ભાઈ ભાઈ, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો બાપ, મારો રામ રાજી છે હવે. હા ઠાકોર સાહેબ, કંકુના ચાંદલા તો બધાય કરે જ છે, પણ મારો ભાઈબંધ બાબા ઠાકોર આ લોહીનો ચાંદલો કરે છે. એકવાર વધાવી લ્યો તાળીઓથી. ભાઈ ભાઈ ભાઈ, જય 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 સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, હાલનામાં તાજા સમાચાર આવી રહ્યા છે કે devayat khavad અને બાબા ઠાકોર જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં ફરે છે અને મિત્રો, બાબા ઠાકોરનું હાલ વાયરલ નામ થયું છે. તો મિત્રો, ચર્ચા વિચારણા ચાલી રહી છે. તો મિત્રો, બાબા ઠાકોરનું બહુ મોટું નામ છે. તો મિત્રો, બાબા ઠાકોર અને તમે devayat khavadના ફેન હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આગળના નવા નવા વિડીયો અમારી ચેનલમાં અપડેટ થતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.